અમદાવાદના ઓઢવ વિસ્તાર રોડ નંબર 53 મનુ સાહેબના કુવાની ચાલી ખાતે સુરેશભાઈ કેશાભાઈ મકવાણા બોર્ડર સિક્યુરિટી ફોર્સ ટ્રેનિંગ સફળતાપૂર્વક પૂરી કરી પોતાના વતન પાછા ફરતા આગેવાનો દ્વારા સન્માન અને સ્વાગત કરવામાં આવ્યું. સમાજના વડીલો અને નાના મોટા બાળકો તેમજ ચાલીના સ્થાનિકો દ્વારા સમગ્ર અમદાવાદમાં ડીજે સાથે સ્વાગત કરવામાં આવ્યું. અમદાવાદ ખાતે દલિત સમાજના નવયુવાન શ્રી મકવાણા સુરેશભાઈ કેશાભાઈ અને મકવાણા હરીશભાઈ દેવરાજભાઈને સંવિધાન તેમ પુષ્પકુંજ આપીને આશીર્વાદ આપ્યા હતા. શુભેચ્છક નરેશ પરમાર.
मेरे देश की धरती सोना उगले उगले हीरे मोती, मेरे देश की धरती।